સુરત ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલ શિલ્પ મેળામાં ખજૂરના પાનમાંથી બનાવેલ જ્વેલરી અને વાંસના થડમાં બનાવેલ ગણપતિજીનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલા ગાંધી શિલ્પ મેળામાં ભારતભરમાંથી અલગ અલગ હસ્તકળાના કારીગરો પોતાની કળા પ્રદર્શિત કરી છે. જેમાં એમપી ઉજ્જૈનથી આવેલ 75 વર્ષીય દાદીએ ખજૂરના પાનમાંથી બનાવેલ જ્વેલરી આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તો ત્રિપુરાથી આવેલ 23 વર્ષીય રાહુલ દાસે વાંસના મૂળિયામાં બનાવેલ ગણપતિજી પણ લોકોને આકર્ષિત કરી રહ્યા છે. ભારતના દરેક ખૂણામાં વસતા લોકોમાં અલગ અલગ ખજાનો છુપાયેલો છે. આ હસ્તકળાના દેખરેખ માટે આજે પણ ઘણા કારીગરો કામ કરી રહ્યા છે. ઇન્ડોર સ્ટેડિયમમાં યોજાયેલા ગાંધી શિલ્પ મેળામાં આ જ હસ્તકલાકારોના કારીગરો પોતાના કળા પ્રદર્શિત કરી છે. જેમાં એમપીના ઉજ્જૈનમાંથી આવેલા 75 વર્ષીય શારદાબાઈ પણ પોતાની એક આગવી કળા સાથે અહીં આવ્યા છે. અત્યાર સુધી વાંસમાંથી બનતી જ્વેલરી વિશે આપણે સાંભળ્યું છે અને જોઈ પણ છે, પરંતુ ખજૂરના પાનમાંથી બનતી જ્વેલરી એ વાંસની જ્વેલરી કરતાં ઘણી જ અલગ હોય છે. માત્ર એક ચોપડી ભણેલ 75 વર્ષીય શારદાબાઈ ખજૂરના પાનમાંથી અલગ અલગ જ્વેલરી અને શોપીસ બનાવે છે. આ અંગે શારદાબાઈએ કહ્યું કે અમે જંગલમાં જઈને પહેલાં ખજૂરના પાન લેતા આવીએ છીએ. આ પાનને 8થી 10 દિવસ સુધી સૂકવીએ છીએ. ત્યારબાદ પાન સુકાઈ જાય ત્યાર પછી તેને પાણીમાં પલાળીને અલગ અલગ ટાઈપની જ્વેલરીઓ બનાવીએ છીએ, જેમાં હેરબેન્ડ, બુટ્ટી, નેકલેસ, બેંગલ્સ અને અન્ય શોપીસનો સમાવેશ થાય છે. આ જ્વેલરી 50 રૂપિયાથી લઈને 2000 સુધી મળે છે. બુટ્ટી બનાવતા અમે અડધો કલાક જ લાગે છે. આજે અમે આ કળા જીવંત રાખવાના પ્રયાસો કરી રહ્યા છીએ. બીજી તરફ ત્રિપુરાથી આવેલા 23 વર્ષીય રાહુલ દાસે વાંસના થડને સુકાઈ ગયા બાદ તેના પર કોતરણીને કામ કરીને એક અલગ જ રીતના ગણપતિ બનાવ્યા હતા. આ અંગે રાહુલ દાસે કહ્યું કે વાંસ સુકાઈ જાય ત્યારે તેના થળિયાને અમે કાઢી લેતા હોઈએ છીએ અને આ થળિયાને સુકાવીને તેના પર કોતરણી કામ કરીને ગણપતિજીની આકાર આપીને મૂર્તિ બનાવતા હોઈએ છીએ. જોવામાં સામાન્ય થડ જ લાગે છે, પરંતુ તેમાં ગણપતિનો આકાર હોવાથી તેની સુંદરતામાં ઓર વધારો થાય છે.
मेरा नाम शारदा बाई वर्मा है। मैं उज्जैन कमेड़ गांव की रहने वाली हूँ, जिला उज्जैन की हूँ। खजूर की पत्तों से झाड़ू खिलौने बनाती हूँ। इस झाड़ू खजूर की पत्तों हम काट के जंगल से लाते हैं, सुखा के गला के फिर झाड़ू बनाते हैं। झाड़ू में से ही मैंने ये कला ढूंढी है। 9 साल की उम्र से बना रही हूँ। इस कला में मैंने खजूर के पत्तों से हिरन बनाए हैं, मछली बनाई है, हेयरबैंड बनाए हैं, गुलदस्ते बनाए हैं, स्टार बनाए हैं, हिरन बनाए हैं, गुड़िया बनाई है और चिड़िया बनाई है। अनेक प्रकार की मैंने चीज़ें बनाई है इसमें। और मुझे हर जगह बुलाते हैं, दिल्ली है, भोपाल है, बम्बई है, हर जगह मतलब बुलाते हैं मेरे को। और हर जगह मैं जाती हूँ, गवर्नमेंट मुझे बुलाती है और मुझे स्टेट से अवार्ड भी मिला है, राज्य स्तरीय पुरस्कार। और हरियाणा गई थी, वहाँ से हरियाणा से भी मेरे को राज्य स्तरीय पुरस्कार मिला है।
मेरा नाम सहदेव महंता, ये राहुल दास का नाम से स्टॉल है।
किस तरह से ये पूरे बांस से अलग अलग से बनाते हैं?
ये बांस, ये तो बांस है, वो ये बांस से, बांस का नीचे जो होता है ना, और मिट्टी के अंदर उसे ये मतलब ये
किस तरह से बनाते हैं वो गणपति जी को?
गणपति हाथ से पूरा ये खदाई करके थोड़ा थोड़ा बनाते हैं।